નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 920થી લઈને 1160 રૂપિયા, અમરેલીમાં 815થી લઈને 1169 રૂપિયા, કોડીનારમાં 1011થી લઈને 1171 રૂપિયા, સાવરકુંડલામાં 1042થી લઈને 1199 રૂપિયા, જેતપુરમાં 741થી લઈને 1141 રૂપિયા, પોરબંદરમાં 925થી લઈને 1075 રૂપિયા, વિસાવદરમાં 950થી લઈને 1166 રૂપિયા, મહુવામાં 1140થી લઈને 1226 રૂપિયા, ગોંડલમાં 651થી લઈને 1196 રૂપિયા, કાલાવડમાં 780થી લઈને 1100 રૂપિયા, જૂનાગઢમાં 850થી લઈને 1165 રૂપિયા, જામજોધપુરમાં 700થી લઈને 1101 રૂપિયા, ભાવનગરમાં 1117થી લઈને 1189 રૂપિયા, તળાજામાં 1004થી લઈને 1140 રૂપિયા, હળવદમાં 900થી લઈને 1195 રૂપિયા, જામનગરમાં 850થી લઈને 1090 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 930થી લઈને 1240 રૂપિયા, અમરેલીમાં 840થી લઈને 1103 રૂપિયા, કોડીનારમાં 950થી લઈને 1039 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1144 રૂપિયા, મહુવામાં 1000થી લઈને 1149 રૂપિયા, ગોંડલમાં 761થી લઈને 1171 રૂપિયા, કાલાવડમાં 795થી લઈને 1160 રૂપિયા, જૂનાગઢમાં 830થી લઈને 1117 રૂપિયા, જામજોધપુરમાં 850થી લઈને 1091 રૂપિયા, ઉપલેટામાં 850થી લઈને 1131 રૂપિયા, ધોરાજીમાં 701થી લઈને 1083 રૂપિયા, જેતપુરમાં 701થી લઈને 1121 રૂપિયા, તળાજામાં 1090થી લઈને 1211 રૂપિયા, ભાવનગરમાં 1075થી લઈને 1152 રૂપિયા, રાજુલામાં 890થી લઈને 1175 રૂપિયા, મોરબીમાં 841થી લઈને 1075 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1130 રૂપિયા, માણાવદરમાં 1100થી લઈને 1101 રૂપિયા, બોટાદમાં 1005થી લઈને 1015 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 1091 રૂપિયા, ધારીમાં 780થી લઈને 1151 રૂપિયા, ખંભાળિયામાં 926થી લઈને 1076 રૂપિયા, હિંમતનગરમાં 950થી લઈને 1480 રૂપિયા, ઈડરમાં 1150થી લઈને 1331 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.